અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની આજરોજ રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ મુલાકાત લીધી. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વરમાં સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે મંત્રીએ ઉદ્યોગ અગ્રણી અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા તેમજ GPCBના રિજનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. અંકલેશ્વરના ઉદ્યોગોમાં ઉદ્ભવતા વિવિધ પ્રશ્નો, પર્યાવરણીય મુદ્દાઓ અને પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા માટેના નવા પગલાં અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મુલાકાત પશ્ચાત મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા હતા અને હરિયાળી વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવનારી પેઢીઓ માટે જેને વિચાર કર્યો એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના જે રીઝન છે એવું અંકલેશ્વર અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે, જે એસોસિએશન છે, તેમના પ્રશ્નો સમજવાનો, તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે. આવનારા સમયમાં 2047 સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર. ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રીઝો આગળ વધી રહી છે. આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે GPCBની ઓફિસે બેઠક કરી છે. નાની મોટી કોઈ એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રહે એવી વાર્તાલાપ આ જીઆઈડીસીના લોકો સાથે કર્યો છે.